હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજા? I hope તમે મજામાં જશો. હું પણ મજામાં છું. તો ગાઈઝ, બ્લોગ છે ને આજે લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે વાગ્યા છે 11 વાગી ગયા છે અને હવે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો એ છે ને સવારમાં કામ વામ કર્યું અને ગાઈઝ, સવારનો એમ નહીં, સવારનો નહીં, કાલનો વરસાદ એક ધારો પડે છે. ચલો તો આપણે હે ને મમ્મી એમને ગુડ મોર્નિંગ કહી દઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
તો ગાઈસ છે ને અત્યારે હવે જો 11 વાગી ગયા છે અને કપડાની અહીંયા હે ને લાઈન કરી મૂકી છે. અને ગાઈસ છે ને સવારનો જોઈ શકો, જો ગાઈસ, સવારનો વરસાદ આવે છે. સવારનો નહીં, કાલનો એક ધારે આવી રીતે જ વરસાદ આવે છે. કપડાં સુકાતા નહીં. હવે તો ગાઈસ હવે જમવાનું બનાવવાનું છે.
બાર બોલો.
ચલો ગાઈસ, હવે જમવાનું બનાવીએ કંઈક. ગાઈસ, હું સેવ ટામેટાનું શાક બનાવું છું અને ભાખરી. અને 11:30 થઈ ગયા છે. હા,
ઉભું.
હું હે શાક વઘાર દઉં, પછી ભાખરી બનાવી દઉં, બરાબર?
હા, એમ કર.
શું કહેતી હતી તું?
11:30 છે, 11:30 છે, તું ભાખરી બનાવી દે.
સેવ છાસ ખબર નહીં.
દહીં લગીર પડ્યું તું નહીં ખાઈ લે. કચરો વાળો કેટલા દાડા આવ્યો?
કચરો નાખી નહીં.
હા, કચરો નાખીને અહીંયા બેઠા છે બસ હવે. અને ઠંડી લાગે રહી, વરસાદ આવે હેરો બહુ જ.
કાલનો પણ એ બે દિવસથી એક ધારો આવે હે ને, એટલે એવું લાગે વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું હોય.
ઠંડી બહુ લાગે, મને તો વધારે લાગે. દવા હમણાં પીધી, ખાધા પછી પીધી છે. બેઠી ઊંઘ નહીં આવતી, થોડી વાર ઊંઘી પણ કચરાવાળા ઊભી થઈ ગઈ એટલે ઊંઘ નહીં આવતી, બેઠી છે બસ. ધીરે ધીરે. સાચી વાત ને? શું બોલું છું?
તે તો હું હવે
ઠંડી, પવન એટલે ઠંડી લાગે છે. વરસાદ તો હોય પણ પવન હે ને.
બંધ થઈ ગયો લાગે હવે.
એટલે
બંધ થયો કે આવે હજુ?
ના, ધીમે ધીમે આવે છે.
વિરામ નહીં લેતો, સ્ટોપ નહીં થતો.
ચાલુ ચાલુ જ, બંધ નહીં થતો. સવારના પછી ચાલુ એમને એમ ચાલુ ચાલુ જ છે.
3 વાગ્યા. મંદિરે જવું હોય પણ હવે બંધ.
વરસાદ બંધ રહેશે જા.
હા, બંધ રહે તો જવાય ને, દર્શન કરી આવીએ. ચલો, મંદિર જવું છે. ચલો, 4 વાગી ગયા, 4:30.
બારી ખુલી હું જોઉં વાતાવરણ જેવું.
ગાઈસ, વાગવામાં આવ્યા છે 4:30 થયા છે અને હવે છે ને મંદિર જઈએ છીએ. વરસાદ બંધ થઈ ગયો છે તો મંદિરે દર્શન કરતા આવીએ, હું અને મમ્મી.
માતાજી છે ઘરે આવે એટલે ઘરે ના આવે.
તો ગઈ છે ને અમે હું અને મમ્મી મંદિર જવા માટે નીકળી ગયા છીએ.
અહીંયાથી કોક વાર હવે જઈએ અંદર જશે
જઈ આવીશું એટલે. તો ગાઈસ, હું અને મમ્મી છે ને નીકળી ગયા છીએ.
તો ગાઈસ, અમે છે ને અહીંયા બસ સ્ટેશનમાંથી જઈએ છીએ. બારે પેલી બાજુ બહુ સાધન છે, ટ્રાફિક છે એટલા માટે. તો ગાઈસ, મંદિરે પહોંચી ગયા છીએ. તો ગાઈસ, અહીંયા છે ને દર્શન કરીએ છીએ. અહીંયા બી નાનું મંદિર છે. હવે જઈએ છીએ, પહોંચી ગયા મંદિરે. મસ્ત ઠંડો ઠંડો પવન હો. તો ગાઈસ છે ને અમે દર્શન કરી લીધા છે. હવે તો ગાઈસ, અમે તો અહીંયા બેઠા છીએ અને વરસાદ આવવાની તૈયારી છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે, જોઈએ. આજ રવિવાર હતો તો દર્શન કરવા આવ્યા છીએ ગાઈસ.
અમે તો અમે આવીને બેઠા દર્શન કરવા. વરસાદ બંધ થઈ ગયો, તૈયારી છે ચાલુ થવાની, પણ અમે દર્શન કરીને નીકળીશું એટલે આવશે.
અંધારી ગયો જો ગાઈસ, પણ મસ્ત વાતાવરણ. મહાદેવ મહાદેવ, મહારાણા પ્રતાપ. તો ગાઈસ, અમે છે ને બજારમાં હવે લેવા નીકળી ગયા છીએ દર્શન કરી. બરાબર ને? ફોન કરું હે. તમે ઘરે આવી ગયા ને ઘરે આવે છે. પાनी आ रहा था इसलिए। यहाँ से निकाल दिया था। छोटा बच्चा तू है ना है, मेरे को काम करने जाना है।
એ ઠંડી લાગે તને તો? હે, શરદી થઈ ગઈ?
नहीं खेचे।
શરદી હો ગઈ?
जय जय ABCD बोलो। ABCD बोल। आता है तेरे को?
ના.
स्कूल जाता है? स्कूल तो जाता है।
नहीं आता हूँ।
तू जाता है।
वीडियो नहीं।
હાય ગાઈઝ એમ કે.
હાય ગાઈસ બોલ.
હાય ગાઈઝ બોલ. કેમ છો? કેમ છો?
કાલના વીડિયો બોલ્યો તો શેર કરો ઓલો બોલ્યો ને વીડિયો જો અમારો વીડિયો.
કેમ છો? મજામાં એમ કે. બોલ ને.
એ એમ કહેતો હતો Nisha. એ આમ કાલના વીડિયો પમદાર ખબર મારા વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને આવડે હે
કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલો બોલો બોલો.
ક્યાંજી આવડે એને.
આતા હે ને કો ગાંડો છોકરો કે બોલ કે તું ડાયો હે. લાઈક કરો, શેર કરો એમ કે લાઈક કરી દેજો. માતાજીના દીવા કરી દીધા છે અને હવે હું જમવાનું બનાવું છું. તો ચલો ગાઈઝ, હવે હું છે ને બનાવું છું રાઈસ. તો આજ હમ બનાએંગે ચાવલ. તો ચલો ગાઈઝ, મારા ભાઈને જમવાનું, અમારે જમવાનું છે, તો ફટાફટ હું બનાવી લઉં. વાગવામાં આવ્યા છે ગાઈઝ, 7 વાગવા આવ્યા છે.
વીડિયો બનાવે ને ફૂલ ચાર ફૂલ ચાર પેલી લીધે એમાં કાઢા પેલું થઈ જાય માટી અંદર પછી ના ઉગે જલ્દી પાણી વાળા.
હા, તો અહીંયા છે ને મેં બનાવી દીધા છે ભાત અને અહીંયા હું ભાખરી બનાવું છું. ચા હે થેલી. તો ગાઈઝ, અહીંયા છે ને હું દૂધ ગરમ કરું છું અને જમવાનું તો અમે બધાએ જમી લીધું છે અને વાગવામાં આવ્યા છે 9 અને ત્યાં દૂધ ગરમ થાય છે. અને અહીંયા મમ્મી માથું ઓળાવે છે, એનું માથામાં તેલ નાખે છે.
તેલ નાખ્યું છે.
તેલ નાખી છે.
એની મરજી, એને કરાવવું હોય.
પથારી કરું હવે, દૂધ ગરમ થઈ જાય એટલે પછી.
થાય ને.
ગાઈઝ, અમે તો છે ને અત્યારે સૂતા છીએ, સુતા સુતા ટીવી જોઈએ છીએ અને વાગવામાં આવ્યા છે 10:30 થઈ ગયા છે અને હવે પપ્પા આવી ગયા છે. અહીંયા પપ્પા આવી ગયા છે. બહાર જોરદારનો વરસાદ આવે છે.
મોર કાલ પેર
વરસાદ ચાલુ થઈ ગયો ને,
કેવું કરાવે.
જોરદારનો પડે છે, અવાજ આવો. તો ગાઈઝ, વાગવામાં છે 10:30 અને હે ને વરસાદ અહીંયા ગાઈઝ જોરદારનો પડે, કઈ દેખાતું નહીં. પ્રસાદી અંબાજીમાંની લાય. જય માતાજી.
હા,
ચાર્જર લાવો.
ચાલો ચાલો, પણ બંધ કર્યો.
ગુડ નાઇટ, જય માતાજી. ચાલુ છે.
જય માતાજી. કરી ચાલુ જ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સુઈ જવું છું.
કે સાહેબ આયા હે પણ ગુસ્સામાં થોડા થઈ જાય છે. इतना तो जैसा है ना, चलती गाड़ी चलता।
હું કાલનો દાડો જઈ આવું. કાલ વોશિંગ વાળી.
આપો.
ગાલો પડશે ને.
વહેલું જાગવાનું. અરે, પોણી વાખમાં પડતું નતું. હેલ્મેટ થોડો કાચ બંધ કરીને આવું કોઈ હું.
રાત ખુલ્લો રાખવો પડે,
રસ્તામાં વરસાદ કેવો હતો?
વરસાદ તો ઓખો ખુલતી નથી એવો હતો.
ખવું પડે તો
કાચો બંધ રાખો ચો ઠોકો.
લાલ લાલ થઈ ગયો આખો.
કાચ તો ના જ રખાય ને. તો કોને કોને કીધું કાચ રાખવાનું?
લાલ એના કારણે થઈ ગયું. બંધ થઈ ગયો.
બોલું ને બોલું, ઓખો લાલ થઈ એટલે કીધું મેં. પણ પેલો પોણે
પછી
શું બનાવ્યું ખાવા?
ભાત વઘારે ભાખરી
બનાવવામાં તો ભાત બનાવ્યા હતા, ભાખરી ને ભાત, દૂધ.
લોટ પડ્યો છે એનો.
હા, જમી લીધું.
ખૂબ
બિલકુલ સુધર કેવા જમવા બેઠા હે, ભૂખ લાગી ને.
અહીંયા પપ્પા.
બેઠું નહીં નાખ્યું.
બપોર બધું છે, બધું ખાઈ લીધું, એને કોઈ ખબર જ નહીં.
હા, પેલા બેઠું હતું ભાખરીમાં. બરાબર તો હતી.
ઓછું હશે.
છે જ નહીં.
થોડું નખાવું.
ચલો, તારું વ્લોગનો એન્ડ કરી દઈ. Good night.
ખાઈને ખાઈને ઊંઘવાનું.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.